જય માતાજી મિત્રો. તો હું તમને ઉપર જઈને બતાવું કે ભાવેશને સંદીપ શું કરે દુકાને જઈને.
આપણું મગજ એ બધું લાગે.
ચલો લઈ જાય, ચલો લઈ જાય.
બાવર.
શું લઈ જાય?
એટલે હું એટલે મારા હાથે આવે એમ, કોઈ મારા લગન નહીં કે બધો ખર્ચો કે હું કરું. હાલ તું ના બોલે કે હું કરું. ના ભાઈ હો, તો તો મત આવજો. એની મને ઘોડામાં ના બોલો ને કોઈ ના. ના કરતા અમે જે જો ને ના જ લઈ જવાય.
ખર્ચો કરી લેવાનો ભાવ, એમાં શું છે?
ના ના ભાઈ, વાપર્યા 1000 રૂપિયા વાપર્યા તમે.
કના માટે?
એવું નહીં,
કના માટે?
જ્યાં ત્યાં ફરવા અમે આપણે એવા નહીં બેંક પૈસા પાણી જેમ વાપરે હોવ. કોઈને જેમ ભીખ માગતો નહીં હું હોય ને તો હું રાજા, ના હોય તો કંકુ તેલી ચોખ્ખી વાત હે.
શું વાત? જે થવું એ થાય,
આવો બારે છે તો આવું
હાલનું કરી દેવાનું.
આવો 1000 રૂપિયા બગાડ છે બોલ.
હેલો મિત્રો, તો આપણે આજે કાપડની દુકાનમાં આવી ગયા. આપણી જ દુકાને, આપણે જ્યાં કામ કરીએ ને એ જ દુકાને. તો આપણે આજે તમને કાપડ બતાવું દુકાનની અંદરથી કે તમને કયા કયા ગમે છે, તો લાઈક કરજો. આ શર્ટના કાપડ એ બધા, પેન્ટના કાપડ છે બધા, બીજા બધા આ ચેક્સ લાઇનિંગ છે, બધી પ્રિન્ટ છે, આ બધા કોટન છે, આ પ્લેન છે. તો મસ્ત ક્વોલિટી છે, એક નંબર. પેન્ટ છે, આ વ્હાઈટ છે. તો આપણે દુકાન આપણા પોતાની જ છે એટલે. તો મિત્રો, આપણી દુકાનનું એડ્રેસ છે આસોપાલવ વાસણ ભંડારની સામે, પાવર હાઉસ, ચોકસી સ્કૂલ મેળા ઉપર. હું તમને દુકાનનું નામ બી બતાવી દઉં. ના છે દુકાન.
જય માતાજી મિત્રો, તો આપણી દુકાનની એક્ઝેક્ટ બાજુની લેડી ટેલર છે. લેડી ટેલરમાં હું તમને બતાવું, એના બ્લાઉઝ બનાવે છે ને ડ્રેસ બનાવે છે એ બતાવું. જો આ ડ્રેસ ફર્સ્ટ ક્લાસ કામ, એક નંબરનું કામ કરે ભાઈ અમાર, બતાવો એને. તો આ બ્લાઉઝ છે આપણે વસુંધરા લેડી ટેલર, આ એના માલિક અનિલભાઈ દરજી.
લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સૂર્યવિભૂષિતાય.
જય માતાજી મિત્રો, તો આપણે હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે અને 6:30 વાગી ગયા છે. તો આપણે રસ્તામાં તમને વ્લોગ બતાવીશું. જય માતાજી.